ખેરાલુ પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક મળી. પીઆઈ કેજે પટેલે હિન્દુ મુસ્લિમ આગેવાનોને બોલાવ્યા. મોહરમના શાંતિ પર્વે તાજિયાના કાર્યક્રમ થાય તે અંગે વિગતો આપી. ખાનાભાઈ પરમાર, ગોવિંદભાઈ પ્રજાપતિ, અજયભાઈ બારોટ અને રસિકભાઈ કડિયા પણ રહ્યા હાજર. હાજી મોહમ્મદભાઈ સિંધી, નગરસેવક ઉમર ફારૂકભાઈ સિંધી સહિત સબ્બીર અલી મોમીન અને રસુલપુર સહિત અકબર ખાન લાલાવાડા સહિત આયોજકો રહ્યા હાજર. ખેરાલુ શહેરમાં જામા મસ્જિદ ચોક સહિત બહેલીમવાસમાં તાજિયાનું પર્વની થશે ઉજવણી. રસુલપુર સહિત સદીકપુર સહિત લાલાવાડા, મૈકુપુરા સહિત દેલવાડા સહિતના ગામડાઓમાં પણ કાર્યક્રમ યોજાશે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.